બાળ મધુરા, નાના બાળ મધુરા, સ્વાગત કરીએ લાગે અધૂરા, સ્વાગત કરીએ લાગે અધૂરા.
ત્રિવેણી સંગમ છે, અલગ આવ્યો છો તો તમે વાતો કરીને આવો અવસર નહીં બનાવતા. દર્શનનો અમૂલ્ય લાભ લેશો, તમે લાભ લેશો અને બીજાને લેવા દેશો. માટે શાંતિથી મંડપની અંદર બેસો.
અમે રહ્યા નાના નાના બાળ મધુરા, નાના બાળ મધુરા, કેવા દીપી રહ્યા છે આજે આંગણા, કેવા દીપી રહ્યા છે આજે આંગણા.
ઠાકોરજીએ સુંદર મજાની લોક આપી છે. પ્રયાગરાજમાં પવન આવી રહ્યો છે. છપ્પન ભોગની અતિ સુંદર સામગ્રી ઠાકોરજીએ આરોગેલ છે. તો આપણે બધા એના દર્શનનો લાભ લઈએ, દર્શનની અનુભૂતિ કરીએ.
આજે આવ્યા વૈષ્ણવ સૌ સોહામણા, આજે આવ્યા વૈષ્ણવ સૌ સોહામણા.
એટલા માટે શાંતિથી દર્શન કરો, વાતોચીતો બંધ કરો અને સાંસ્કૃતિક કાર્યક્રમ માણો અને બીજાને માણવા દો. જય શ્રી ગોપાલ.
મારું હૈયું હરખે, મારું હૈયું હરખે, મારા નયનો નિરખે, મારા નયનો નિરખે, એવા વૈષ્ણવ જનને જય ગોપાલ, એવા વૈષ્ણવ જનને જય ગોપાલ.
ઉજેલા વૈષ્ણવને ફરીવાર નમ્ર વિનંતી, મંડપ નીચેથી આપ બેસી જાઓ તો આપની ઘણી મહેરબાની થશે. વારંવાર અપીલ કરવી એટલી મને શોભા યોગ્ય નથી લાગતી.
સ્વાગત કરીએ લાગે અધૂરા, સ્વાગત કરીએ લાગે અધૂરા.
તો આપ શાંતિથી બેસી જશો એવી ફરીવાર નમ્ર વિનંતી.
અમે રહ્યા નાના નાના બાળ મધુરા, નાના બાળ મધુરા. આજે અવસર આવ્યો છે અમૂલો, આજે અવસર આવ્યો છે અમૂલો. મહામંડપને આંગણે ઝૂલો, મહામંડપને આંગણે ઝૂલો. જાગે મનમાં ઉમંગ, જાગે મનમાં ઉમંગ, રૂડો વૈષ્ણવનો સંગ, રૂડો વૈષ્ણવનો સંગ. અહીં વરસે છે કીર્તનની રસધારા, અહીં વરસે છે કીર્તનની રસધારા. સ્વાગત કરીએ લાગે અધૂરા, સ્વાગત કરીએ લાગે અધૂરા.
સ્વયંસેવક ભાઈઓને વિનંતી કે ઉજેલા ભાઈઓને નીચે બેસવા વિનંતી કરે.
અમે રહ્યા નાના નાના બાળ મધુરા.
ફક્ત બે સ્વયંસેવક મંડપ નીચે જાય અને ઉજેલા ભાઈઓને બેસવા.
મેં તો ચતુરાદશીના પત લખિયા, મારે આંગણે ઓછવ થાય રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા મારે આંગણે ઓછવ થાય જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી. મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી. મેં તો થાળ ભર્યો સગ મોતી રે, મેં તો થાળ ભર્યો સગ મોતી રે, હું તો વાલોજી વધાવાને જાય જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી રે મારે, મંદિર પધારો શ્રી ગોપાલ જી.
મારે શિર પર કળશ સુહામણા રે, મારે શિર પર કળશ સુહામણા રે, ઉપર ધર્યા છે શ્રીફળ સાર જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલજી. મારે આંગણે વલભાર પધાર્યું રે, મારે આંગણે વલભાર પધાર્યું રે, ને સમતોલ ન આવે કોઈ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલજી. મેં તો લોક કુટુંબની લજ્જા તજી રે, મેં તો લોક કુટુંબની લજ્જા તજી રે, મેં તો મેલી છે મનડાની મરજાદ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલજી. હું તો કરને જોડીને કરું વિનતી રે, હું તો કરને જોડીને કરું વિનતી રે, તમારે વારણે જાય હરિદાસ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલજી. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા, મારે આંગણે ઓછવ થાય જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલજી. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા, મારે આંગણે ઓછવ થાય જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ જી રે, મારે મંદિર પધારો શ્રી ગોપાલ.
વૈષ્ણવનું સ્વરૂપ છે. ખાસિયા તે ભગવતીનું સ્વરૂપ છે અને દોરો તે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ. આ ત્રણેય ભાવનાત્મક સ્વરૂપની ऐક્યતા થતા માલા શ્રી સ્વામિનીજીનું ભાવાત્મક સ્વરૂપ થાય છે. આ રીતે વૈષ્ણવ, ભગવતી, શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી આમ ચારેયની ભાવાત્મક ભાવના ભગવતીના હૃદય કમળમાં રહેલી છે. માળા અને તિલકનો પ્રભાવ જોવા માટે હવે આપણે હરિપરમાં બનેલા આ પ્રસંગને નાટક સ્વરૂપે જોઈશું. રજૂ કરીએ છીએ માળા અને તિલકનો પ્રભાવ.
અરે, આ રોજ રાત્રે કોણ મને હેરાન કરે છે? કઈ ભૂત પ્રેત તો નથી ને? લાવ, આજે તો બાબા પાસે જઈને આનો નિકાલ જ લાવી દઉં. બાબા, બાબા,
बोल बच्चा, क्या है तेरी समस्या?
બાબા, રોજ રાત્રે ખેતર જાતા હૈ ત્યારે એક પ્રેત આવતા હૈ અને હેરાન કરતા હૈ. આમાંથી કઈ છુટકારા બતાવો બાબા.
बच्चा, तू सही जगह पे आया है। ले, तू ये धागा बांध ले और निश्चिंत हो जा, तेरी सब चिंता दूर हो जाएगी।
ઠીક છે બાબા.
और सुन, यहाँ और कुछ रख के जा।
આસુ લક્ષ્મણિયા, તું આજે રક્ષા કવચ બાંધીને આવ્યો છે. તારો આ રક્ષા કવચ મારું કાંઈ બગાડી શકશે નહીં. જો હું અહીં શું ભલે કરું છું.
જય ગોપાલ પાચાભાઈ,
જય ગોપાલ.
કેમ છો?
ઠાકોરજીની કૃપા છે. પણ લખમણિયા, તું કેમ દિવસે દિવસે દુબળો પાતળો થતો જાય છે? કઈ વ્યાધિ છે કે શું?
પાચાભાઈ, શું વાત કરું હું તમને, આ રોજ રાત્રે ખેતરમાં જાઉં છું ને એક પ્રેત મને હેરાન કરે છે. ખાટલો આમથી તેમ ફેરવી નાખે છે અને ખાટલા પર ચડી જાય છે. આખી રાત સુવા દેતું નથી. આ રોજ રોજની હેરાનગતિથી હું ખૂબ જ કંટાળી ગયો છું. આ ઉપાધિમાંથી હું છૂટું એવો મને કંઈ ઉપાય બતાવો ને.
એક કામ કરીએ, પેલા આપણા લાખા બાપા ખરા ને, એ પરમ ભગવતી છે, પાક્કા વૈષ્ણવ છે. આપણે એની પાસે જઈએ, એ જરૂર કંઈક ઉપાય બતાવશે.
ઠીક છે, હાલો ત્યારે.
શ્રી ગોપાલ શરણમ મમ, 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 શ્રી ગોપાલ શરણમ મમ.
જય ગોપાલ લાખા બાપા.
જય ગોપાલ, જય ગોપાલ. આવ પાછા આવ. કેમ આવવાનું થયું ભૈલા?
લાખા બાપા, આ લક્ષ્મણીઓ છે ને, રોજ રાત્રે ખેતરે રખેવાળી કરવા જાય છે. તેને એક પ્રેત આવીને ખૂબ હેરાન કરે છે ને આખી રાત સુવા દેતું નથી. ઘણા ઉપાયો કર્યા પણ કઈ ફાયદો ન થયો. તમારા જેવા ભગવતી વિના અમારી બાઈ કોણ ઝાલે? આમાંથી છુટકારો મળે એવો કઈ ઉપાય બતાવો ને બાપા.
એમાં શું ડરવાની વાત છે? ઠાકોરજી સૌ સારા વાના કરશે. તે ભલે ઘણા ઉપાયો કર્યા, એક સચોટ ઉપાય કરવો આપણે હજી બાકી છે, જેનાથી તારી બધી વ્યાધિ દૂર થઈ જશે. એક કામ કર, કાલે સવારે નાઈને મારી પાસે આવજે.
સારું બાપા, જય ગોપાલ.
જય ગોપાલ.
જય ગોપાલ.
શ્રી ગોપાલ શરણમ, શ્રી ગોપાલ શરણમ,
અરે એ લખમણિયા, આજે વળી પાછો ગળામાં કંઈક પહેરીને આવ્યો છે
ગોપાલ શરણમ, શ્રી ગોપાલ શરણમ, શ્રી ગોપાલ, શ્રી ગોપાલ, શ્રી ગોપાલ શરણમ, શ્રી ગોપાલ શરણમ, શ્રી ગોપાલ શરણમ, ગોપાલ શ્રી ગોપાલ શરણમ, શ્રી ગોપાલ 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 ગોપાલ શરણમ,
અને પાછો કપાળમાં તિલક ટપકા પણ તાણ્યા છે. ગઈકાલે તારું રક્ષા કવચ મારું કંઈ જ બગાડી શક્યું ન હતું, તો આજે તારી આ માળા મારું શું બગાડશે? જો આજે હું તેને સી ભલે કરું છું. અરે અમને શું થઈ ગયું છે? આ અમને તાપ કેમ લાગે છે એટલો બધો? અમારે પગ અમારા પગ કેમ ચાલતા નથી? એટલે એ લખમણિયા, ઉઠ, ઉભો થા.
શ્રી ગોપાલ ગોપાલ શરણમ,
અને આ ડોકમાં શું પહેર્યું છે તે? અને તારા કપાળમાં તિલક ટપકા શેના તાણ્યા છે?
શ્રી ગોપાલ શરણમ,
મારે તારા શરીરમાં પ્રવેશ કરવો છે, પરંતુ આ તારી માળાને લીધે હું તારી પાસે પણ આવી શકતો નથી.
શ્રી ગોપાલ ગોપાલ શરણમ, શ્રી ગોપાલ શ્રી ગોપાલ
ઉતારી નાખ તારી આ માળા, નહીં તો હું તને હેરાન પરેશાન કરી નાખીશ.
શ્રી ગોપાલ શરણમ.
જો તું આ માળા નહીં ઉતારે અને માથા પરનો તિલક નહીં ભૂસે તો હું ખાટલા સાથે તને ઉપાડીને ફેંકી દઈશ.
હવે જા જા, તારાથી થાય કરી લે. જ્યાં સુધી મારા આ ખોળિયામાં જીવ છે ત્યાં સુધી ડોકમાંથી માળા અને ભાગમાંથી તિલક ઉતરશે જ નહીં. તું શું કરી લેવાનું? આવ મારી પાસે, બેસ અહીંયા, બેસ અહીંયા ખાટલા પર. આવ આવ આવ, તું મને હેરાન કરવાનો છે ને? આવ અહીંયા મારી પાસે આવીને તો બતાવ, જોઉં છું હું તું શું કરી લેવાનો છે.
નક્કી આ તારી માળા અને તિલકનો પ્રભાવ છે કે હું તારી પાસે પણ આવી શકતો નથી. હું જાઉં છું, પરંતુ હું ફરીથી જરૂર આવીશ, જરૂર આવીશ, હું જરૂર આવીશ.
જય ગોપાલ પાચાભાઈ.
જય ગોપાલ. કેમ લખમણિયા, હવે કેમ લાગે છે?
પાચાભાઈ, પ્રેત તો આવેલું, પણ માળા અને તિલકના પ્રતાપથી તે મારી પાસે પણ ન આવી શક્યું. મારી બધી જ વ્યાધિ દૂર થઈ ગઈ. ચાલો ત્યારે આપણે લાખા બાપાને જઈને મળીએ.
ચાલો ત્યારે.
જય ગોપાલ નાથા બાપા.
જય ગોપાલ.
અરે, માળા અને તિલકનો આટલો બધો પ્રભાવ કે કાલે જે મારાથી ડરતો હતો અને આજે હું એની પાસે પણ જઈ શકતો નથી. ફક્ત ગળામાં માળા અને કપાળમાં તિલક કરવાનો આટલો બધો પ્રભાવ પડતો હોય તો સાક્ષાત એ પ્રભુજીને શરણે જવાથી જન્મ જન્માંતરના પાપ ધોવાઈ જાય. લાવને હું પણ તે પ્રભુને શરણે જાઉં તો જરૂર મને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી જશે. હે પ્રભુ, હું એક અધમ જીવ છું અને તમે દયાળુ. મને તમારા શરણે લ્યો પ્રભુ, તમારા શરણે લ્યો પ્રભુ, શરણે લ્યો.
જોયું વૈષ્ણવો, જ્યાં સુધી તમારા કંઠમાં ત્રણ સરી માળા અને ભાલમાં છૂટું તિલક હશે અને પ્રભુ શ્રી ગોપાલલાલ પ્રત્યે એક દ્રઢ વિશ્વાસ હશે ત્યાં સુધી કોઈ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. લ્યો ત્યારે સર્વ વૈષ્ણવને જય ગોપાલ.
જય ગોપાલ.
હમણાં જ આપણે જોયું અશ્વિનભાઈ નાંડા માંડણ મોતી રજૂ કરીએ છીએ. બોલમાં બોલમાં રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં.
ગોપાલ પગ રાખીને બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. કુંજરને વાલો પાતળ પૂરે બેઠો રહીને એક મોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. ગુણાતીત શ્રી જમનાજીનું પ્રાગટ. બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. જાનકી નંદન સુખડાનો સાગર, જનનું જીવન એક ફૂલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. જાને શરણે શ્રી ગોપાલ તારા દોષિત પાપે દૂર. હે આયો અવસર તું સંભાળ તારો મન જોયે રે, ગાય તીર તારો મન જોયે રે, ગાય તીર તારો મન જોયે રે.